બાળકના ઘડતરનો પાયો શિક્ષણ હોય છે, પરંતુ અભ્યાસ કરાવવા માટે જો શિક્ષક જ ન હોય તો આ દેશનું ભાવિ કેવી રીતના અભ્યાસ કરી શકશે? આવા જ એક પ્રકારનો કિસ્સો ભાવનગર જિલ્લાની કોટિયા પ્રાથમિક શાળામાંથી બહાર આવ્યો છે. એક વર્ષ પહેલા ગણિત અને વિજ્ઞાનના શિક્ષિકા મેડમનો આ શાળામાં ઓર્ડર થયો હતો, પરંતુ આ શિક્ષિકા વિદેશ જતા રહ્યા છે, જેના કારણે કોટિયા ગામના વિદ્યાર્થીઓના અભ્યાસક્રમ ઉપર અસર પડી રહી છે. હાલ તો ન્યૂઝ કેપિટલ દ્વારા સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે તેમણે જણાવ્યું હતું કે આગામી વહીવટી પ્રક્રિયા બાદ મહિલા શિક્ષિકાને એક તરફથી છૂટા કરી દેવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભાવનગર શિક્ષણની અસરકારકતા અને શિક્ષણની સરળતા માટે જિલ્લા ફેર અરસપરસ બદલીઓ થાય છે. પ્રાથમિક વિભાગમાં એક વર્ષ પૂર્વે અરસપરસ બદલીમાં ગાંધીનગરથી મહિલા શિક્ષિકા ભાવનગર મહુવાના કરમદિયા ગામે મુકાયા, જ્યાં ઓવર સેટઅપ હોવાથી નજીકમાં આવેલી કોટિયા પ્રાથમિક શાળામાં બદલી થઈ હતી, પરંતુ આજ દિન સુધી આ ગણિત વિજ્ઞાનના શિક્ષક ગેરહાજર રહેતા ડીપીઈઓ દ્વારા ત્રણ નોટિસ જારી કરાઈ છતાં કોઈ જવાબ આપવામાં આવ્યો નથી, જેથી તેને છૂટા કરવાનો તખતો ઘડાયો છે. જોકે વિદ્યાર્થીઓનું શિક્ષણ એક વર્ષ સુધી બગડ્યું છે, ત્યારે આગામી દિવસોમાં નજીકની શાળામાંથી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવા તજવીજ હાથ ધરાઈ હોવાનું જણાયું છે અને ગીતાબા ઝાલા નામના ગેરહાજર રહેલા મહિલા શિક્ષિકાને એક તરફી છૂટા કરી દેવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે.
નામ કામળિયા દાનુભાઈ મધુભાઈ, હાલમાં કોટિયા ગામનો માજી સરપંચ છું. તો અમારા ગામમાં પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક ગીતાબેન બબાજી નામના અહીંયા હાજર થયેલા જ નથી, પણ એનું ટ્રાન્સફર થયેલું છે પરસ્પરસ. એટલે એ બેનને તો અહીંયા બાળકોએ નથી જોયા, કોઈ શિક્ષકોએ નથી જોયા. એ બેનને અહીંયા આવ્યા તો નથી. એટલે એની તાત્કાલિક ધોરણે અત્યારે કાંઈ પણ વ્યવસ્થા થાય અને અમે અવારનવાર ગામજનો અવારનવાર ફરિયાદ કરીએ છીએ વારે ઘડીએ લેખિતમાં.